Amreli, જૂનાગઢ, આણંદમાં લગ્ન પ્રસંગમાં ચોરી કરતી ગેંગનો Amreli LCB એ પર્દાફાશ કરેલો છે. Amreli માં લગ્ન પ્રસંગમાં કરિયાવરમાં આપવાના દાગીનાની ચોરીના મામલે Amreli એસપી હિમકરસિંઘે પ્રેસ કોન્ફરન્સ સંબોધિત કરી અને માહિતી આપેલી છે. Amreli એસપીએ માહિતી આપતા જણાવેલું છે કે Amreli ના લાઠી રોડ પર ગણેશ પાર્ટી પ્લોટમાં પચીસ નવેમ્બરે રૂપિયા બે લાખ ત્યાસી હજારના કરિયાવરની ચોરી થઈ હતી. પાર્ટી પ્લોટના સીસીટીવી ફૂટેજ ચેક કરતા શંકાસ્પદ ઇસમની Amreli LCB દ્વારા તપાસ કરવામાં આવેલી હતી, જેના આધારે મધ્યપ્રદેશની ગેંગના વિકાસ શલકરામ સાસીની ધરપકડ કરેલી હતી. આ સાથે Amreli, જૂનાગઢ અને આણંદમાં લગ્ન પ્રસંગમાં ચોરી કરતી ગેંગનો Amreli LCBએ પર્દાફાશ કરેલો છે. રૂપિયા ચૌદ લાખ એકત્રીસ હજારના સોનાના ચાંદીના ઘરેણા સાથેના મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલા છે. આમ ત્રણ જિલ્લાની ચોરીનો ભેદ Amreli LCBએ ઉકેલી નાખેલો છે.
પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ગણેશ પાર્ટી પ્લોટમાં એક લગ્ન પ્રસંગમાં એક ચોરીની ઘટના બની હતી, જેમાં બે લાખ સડસઠ હજારના જે દાગીના છે એ લઈને એક ગેંગના મેમ્બર્સ ફરાર થઈ ગયા હતા. અમે તપાસ કરતા હતા. આ જે ગેંગ છે એ રાજગઢ જિલ્લો મધ્યપ્રદેશની છે. આ લોકોનું કામ એ છે કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જવાનું અને એક માઇનરને સાથે રાખવાનું અને નજર ચૂકવીને જે પણ કન્યાદાન અને આજુબાજુના લોકો જે હોય છે ત્યાંથી આ જે પૈસા હોય એ ત્યાંથી લઈને, પૈસા અથવા દાગીના એ બેગ લઈને આ લોકો ત્યાંથી નજર ચૂકવીને જતા રહે છે. તો આ જે ગેંગના મુખ્ય સૂત્રધાર છે વિકાસ શકલરામ સાંસી, એમને પકડવામાં Amreli જિલ્લા પોલીસને સફળતા મળી છે. એ વ્યક્તિ પાસેથી કુલ ચૌદ લાખ એકત્રીસ હજાર છસો સુડતાલીસ રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે. પચીસમી તારીખે બપોરે આ લોકોએ જૂનાગઢમાં એક લગ્ન ઉત્સવમાંથી ચોરી કરી, સાંજે અહીંયા આવ્યા Amreli માં, અહીંયા લગ્ન પ્રસંગમાં ચોરી કરી અને છવ્વીસમી તારીખે આણંદમાં જઈને ત્યાં રાત્રિમાં ચોરી કરી છે. તો ત્રણ ચોરીઓ જે ગેંગ છે અહીંયા આવીને આ લોકોએ કરી છે અને ટોટલ મુદ્દામાલ ચૌદ લાખ જેટલું Amreli જિલ્લા પોલીસને રિકવર કરવામાં સફળતા મળી છે. આ સૂત્રધાર અહીંયા Amreli માં જ હતો અને ફરીથી, કેમ કે લગ્ન સિઝન ચાલે છે, તો અહીંયા ફરીથી કોઈ લગ્ન ઉત્સવમાં જઈને ત્યાં ચોરી કરવાની ફિરાકમાં હતો. અમારી ટીમ પહોંચી, બાકી મેમ્બર્સ ભાગી ગયા, પણ એક જે મુખ્ય સૂત્રધાર છે એ અમને મળી ગયા છે. બાકી ત્રણ ગેંગ મેમ્બર્સ બાકી છે, સેમ ગામના અને સેમ જિલ્લા રાજગઢ, રાજ્ય મધ્યપ્રદેશના રહેવાસી રહેવાસીઓ છે. ત્રણ આરોપીની ધરપકડ બાકી છે, પણ જે મુખ્ય સૂત્રધાર છે એમની ધરપકડ કરવામાં આવી છે અને ત્રણેય ગુનાના જે એક જૂનાગઢ, એક આણંદ અને એક Amreli જિલ્લામાં દાખલ થયો છે, એ ત્રણેય ગુનામાં સંપૂર્ણ મુદ્દામાલ પોલીસે કબજે કર્યા છે.
મહત્વની કડી શું હતી સાહેબ પકડવામાં?
એ અમારી પાસે બાતમી હતી કે આ પ્રકારના માણસ જે સીસીટીવી ફૂટેજમાં અમને જોવા મળ્યા હતા, અહીંયા સેમ પ્રકારના માણસ અહીંયા ફરે છે. તો અમારી એલસીબી ટીમને એ સૂચના મળી, એલસીબી ટીમ ત્યાં પહોંચી. એક માણસ જે હતો સૌથી પહેલાં એને અમે પકડ્યા, પણ બાકીના જે માણસો હતા થોડી દૂરી ઉપર હતા, એ ત્યાંથી પછી ભાગી ગયા.